જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં ભાદરવા સુદ ચોથના દિવસે કરાતી ભગવાન શ્રી ગણેશની સ્થાપના પૂજા વિધિ અને તેની કથા વાર્તા સાંભળીશું. તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસને શનિવારને ભાદરવા સુદ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશનો દસ દિવસનો મહા ઉત્સવ શરૂ થઈ રહ્યો છે. આ દસ દિવસ ભગવાન શ્રી ગણેશની સ્થાપના, પૂજા અર્ચના, આરતી, થાળ, મંત્ર સ્તુતિ કરી અનંત ચૌદસના દિવસે ભગવાન શ્રી ગણેશનું વિસર્જન કરાય છે. આ દસ દિવસ ભક્તો પૂરી શ્રદ્ધાથી આ તહેવાર ઉજવે છે. ભાદરવા સુદ ચોથના દિવસે એટલે કે ભગવાન શ્રી ગણેશનો જન્મદિવસ, આ દિવસે ગણેશ ચતુર્થીનું વ્રત લેવાય છે. આ વ્રત લેનારે ઘરમાં ગણપતિની સ્થાપના કરવાની, રોજ ગણપતિનું પૂજન કરવાનું અને આ વ્રતમાં માટીના ગણેશની સ્થાપના કરી એકી સંખ્યામાં તેમનું પૂજન કરવાનું હોય છે. જેમ કે ગણપતિ દોઢ દિવસ, ત્રણ દિવસ, પાંચ દિવસ, સાત દિવસ કે પછી અગિયાર દિવસના લાવી તેમનું પૂજન કરી તેમને નદી, તળાવ કે સમુદ્રમાં ભગવાન શ્રી ગણેશની મૂર્તિનું વિસર્જન કરાય છે. ભાદરવા માસની ચતુર્થીએ ભગવાન શ્રી ગણેશનું પૂજન ખૂબ જ લાભદાયી, ફળદાયી અને સુખ સમૃદ્ધિ આપનારું હોય છે. સૌ પ્રથમ ગણપતિની માટીની મૂર્તિ લાવવી અને જે જગ્યાએ આપણે સ્થાપના કરવાની હોય એ જગ્યાને ગંગાજળ છાંટી પહેલાં તો એને સ્વચ્છ એ જગ્યા કરી લેવી. પછી એક લાકડાનો બાજોટ કે પાટલો મૂકી એની ઉપર લાલ કપડું પાથરવું. પછી તેના પર અષ્ટદળની ત્રણ આકૃતિ કરવી, વચ્ચે ગણપતિને બેસાડવા અને આજુબાજુ સિદ્ધિ તથા વૃદ્ધિની સ્થાપના કરવી. જમણી બાજુ ઘઉંની ઢગલી કરી તેના ઉપર કળશની સ્થાપના કરવી. કળશમાં શુદ્ધ જળ ભરવું અને ગંગાજળ નાખવું તેમજ કળશને આંબાના પાન બાંધી કળશ ઉપર શ્રીફળ મૂકવું. અબીલ, ગુલાલ, કંકુ, સોપારી અને સવા રૂપિયો અંદર મૂકવાનો અને શ્રીફળની ચોટલી ઉપર રહે એ રીતે શ્રીફળ મૂકી કળશની સ્થાપના કરવી. ત્યારબાદ ગણપતિને સ્નાન અર્થે દુર્વાની દુર્વાથી ગંગાજળ છાંટવું. ત્યારબાદ જનોઈ પહેરાવવી અને તેમને તિલક કરી ચોખા લગાવવા. તેમની ડાબુ ડાબી બાજુ ચોખાની ઢગલી કરી તેના ઉપર અખંડ દીવો કરવો. ત્યારબાદ ફળ, ફૂલ, પંચામૃત, લાડુ કે મોદક ધરાવવા. ત્યારબાદ ભગવાન ગણપતિના જય ઓમ ગમ ગણપતે નમઃ નો જાપ જપતા ભગવાન શ્રી ગણેશની પૂજા આરાધના કરવી. ત્યારબાદ શ્રીફળ વધેરી ગણપતિની આરતી, થાળ ગાવા. આ રીતે પૂજા સંપન્ન કરવી. ત્યારબાદ ગણેશજીને ક્ષમા યાચના કરવી. બાપ્પા, અમારી ભૂલ અપરાધ થઈ હોય તો અમને ક્ષમા કરજો અને અમારી સેવાને સ્વીકાર કરજો. મિત્રો, ગણેશ ચતુર્થીના વ્રતમાં ગણપતિની મૂર્તિ હંમેશા માટીની જ લેવી જોઈએ. જો એ ઘરે બનાવેલી હોય તો એ શુભ ફળ પ્રાપ્ત કરે છે. વ્રત પૂર્ણ થયા બાદ આ મૂર્તિને જળમાં પધરાવવાની હોય છે. આથી જો મૂર્તિ માટીની હોય તો જળમાં ભળી જાય છે અને મૂર્તિ ખંડિત થયાનો દોષ કે પાપ લાગતું નથી. આ રીતે શ્રી ગણપતિની સ્થાપના પૂજન વિધિ કરવી. અને હવે જાણીએ ગણપતિ દાદાની કથા વાર્તા. બ્રહ્માજી, અમને એક વખત ખબર પડી કે ગણપતિ તો રિદ્ધિ સિદ્ધિના દેવ છે, એટલે એમની પાસે વરદાન લેવા માટે તેઓ ગણપતિ દાદા પાસે જઈને કહેવા લાગ્યા, હે ગણપતિ દેવ, આ સૃષ્ટિનું સર્જન કરતી વખતે ક્યારેક ક્યારેક વિઘ્ન આવે છે અને મારી મતિ મૂંઝાઈ જાય છે, એટલે મને એવું વરદાન આપો કે મારા કામમાં કોઈ વિઘ્ન આવે નહીં. ગણપતિજી કહે છે, જાઓ, તમને વરદાન છે કે તમારા કામમાં કોઈ વિઘ્ન આવશે નહીં અને તમે તેનો સામનો ખુશીથી કરી શકશો. એક વખતની આ વાત છે. ગણપતિ દાદા કૈલાસ જઈ રહ્યા હતા. એ વખતે ચંદ્રએ તેમને જોઈ અને હસી પડ્યા. આથી આથી ગણપતિને તેમને શાપ આપ્યો, હે ચંદ્ર, તને તારા રૂપનું અભિમાન આવી ગયું છે. આજના દિવસે તારું મોઢું કોઈ જોશે નહીં અને જો કોઈ ભૂલી ચૂકે જોશે તો તેને માથે કલંક આવશે. આ શાપ સાંભળીને ચંદ્રને તો ભારે શરમ આવી. એ તો જળમાં રહેલા કમળમાં છુપાઈ ગયો. દેવોને ખબર પડી કે ગણપતિએ ચંદ્રને શ્રાપ આપ્યો છે અને તેથી ચંદ્ર શરમાઈને ક્યાંક છુપાઈ ગયા છે. એટલે તેઓ બ્રહ્માજી પાસે ગયા અને તેમને કહેવા લાગ્યા, બ્રહ્માજી, ચંદ્રને તો ગણપતિજીએ શ્રાપ આપ્યો છે, એને લીધે એ પીડાઈ રહ્યા છે, એનું નિવારણ બતાવો. ત્યારે ગણપતિના શાપને તો ગણપતિ સિવાય કોઈ મિથ્યા ન કરી શકે, એટલે એમને પ્રસન્ન કરવા જોઈએ. પણ એમને પ્રસન્ન કેવી રીતે કરવા? એમને પ્રસન્ન કરવા માટે ગણપતિ ચોથનું વ્રત કરવું જોઈએ. આ વ્રત ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ ચોથ સુધી કરવાનું. ગણપતિને કોઈપણ ધાતુની મૂર્તિ બનાવીને ગણપતિની સ્થાપના કરી તેમની પૂજા કરવાની. નૈવેદ્યમાં લાડુ ધરીને એમને ધરાવવાના. ચોથને દિવસે સાંજના સમયે ગણપતિની મૂર્તિ વાતે ગાતે નદીએ લઈ લઈ જઈને જળમાં પધરાવવાની અને આ દિવસે બ્રાહ્મણોને જમાડવા અને દાન કરવું. આમ કરવાથી ગણપતિજી પ્રસન્ન થાય છે. આ સંદેશો ગમે તેમ કરીને ચંદ્રને પહોંચાડવામાં આવ્યો.
આથી ચંદ્રએ ગણેશ ચોથનું વ્રત શરૂ કરી દીધું અને પ્રાર્થના કરવા માંડી કે હે ગણપતિ દાદા, મારી અણસમજને કારણે ભૂલમાં હું આડું અવળું બોલી ગયો, પણ હવે મને એનો ખૂબ જ પછતાવો થાય છે. આપ તો દયાળુ છો, તો મને આપ આ શ્રાપમાંથી મુક્ત કરો. ગણપતિએ ચંદ્રની આ વાત સાંભળીને પછી કહે છે કે હે ચંદ્ર, આખરે તને તારી ભૂલ સમજાય એ માટે હું રાજી થયો છું. તને મારા શ્રાપમાંથી સંપૂર્ણ મુક્તિ તો નહીં મળે, પણ શ્રાપ જરા હળવો બનાવું છું. ભલે ગણપતિ દાદા. એટલે ભાદરવા સુદ બીજને દિવસે જે ચંદ્રના દર્શન કરશે એની માથે કોઈ જાતનું સંકટ નહીં આવે, પણ બીજના ચંદ્રના દર્શન કર્યા વગર ચોથના ચંદ્રના દર્શન કરશે તેને કલંક લાગશે. છતાં પણ ગણેશ ચોથનું વ્રત જે કોઈ શ્રદ્ધાપૂર્વક કરશે તેની ઉપર મારી કૃપા હંમેશા રહેશે. આમ જે કોઈ ભાવિક શ્રદ્ધાપૂર્વક ગણેશ ચોથનું આ વ્રત કરે છે, તેના એ વ્રતની કથા સાંભળે છે અથવા કોઈને કથા સંભળાવે છે, તેના પર ગણપતિ દાદાની કૃપા દ્રષ્ટિ હંમેશા રહે છે અને તેને તે સુખ સાંપડે છે. હે ગણપતિ દાદા, તમારું વ્રત કરનારને ચંદ્રમાની જેમ સુખ શાંતિ આપજો અને સદાય કલ્યાણ કરજો. જય ગણપતિ દાદા.